હું તો એવું રાખજે એટલે દૂધ નહીં કરે.
એ તમે હવે ફોન જોવા આવ્યા હતા? તમે હવે ફોન જોવા આવ્યા હતા? શું આ એ ફોન જોવા નહીં મળતો?
ઘરે આયા છે આમ કે એ છોકરા કે આપણા ઘેર આયા છે. એ દેવાંશ, દેવાંશ,
બાય બોલાવે.
એ બકી આપણા ઘેર આયા.
બોરી, કેટલી પતંગો પકડી તમે? કેટલી ખાસી?
અને મીઠુડી આઠ ના મીઠુડી 50 પતંગો પકડી.
મને તો ફોન જ લઈ લેવો, આખો દાડે ફોન જોજો કરો ને, ફોન જ લઈ લે.
બોલ માસીઓ બોલે.
બંધ કર તું ફોન.
એ ભાઈ, હા.
બાય બોલાવ, બાય મતાક, બાય મતાક.
લે. લે પૈસા. પછી બીજું શું લાવી? અને બૂટ તારા મમ્મા નીચે શું લાવી? તારે શું લાવી બેટા? અને બીજું બુસટ ખાલી લઈ આવી તું આ.
બોરી, તમે જેટલી દોરી લાવી આ કમાઈ લઈ આલી નથી લઈ આલી? અને એ પતંગો ચડાવવા નથી દીધી. અને મીઠુડી એકલી પતંગો પકડી હતી કે તાર બાપા ભેગો પકડવા જતો? અને તાર બાપા તો એમ કહેતો હતો કે હું મીઠુડી એકલી પકડી. સાચું બોલે, જૂઠું બોલે? રોડ પર ના જાતી હો. એ મને તો બત્તા નહીં આવડતું. હા, મને બત્તા નહીં આવડતું. ના, નહીં આવડતું. તમે હોય રહેવાના કે નહીં રહેવાના તમારે? કેમ? એ મોબાઈલ બંધ કરી લે.